તો જય માતાજી, કેમ છો બધા યુટ્યુબ પર? જય દ્વારકાધીશ, જય ઠાકર. તો કેમ છો બધા, મજામાં જશો? અને આપણે યુટ્યુબની અંદર તમારું હાર્દિક સ્વાગત. તો હું છું આપનો સંજુ વ્લોગ. તો આજે જણાવવાનું કે આજે આપણે ખેતરે આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ, લીમડા નીચે. આજનો નજારો બતાવી દઉં. આજે તડકો પણ વધારે છે, તો આપણે પણ મસાલો ખાઈ લીધો છે, આપણો માવો સ્પેશિયલ. બધા વગર હાલે પણ માવા વગર ના હાલે. અને તમને બતાવી દઉં આજનું ખેતર. તો બને રહો વિડીયોની અંદર. તો જો પહેલાં તો ખેતરની અંદર જીરું વાવ્યું છે. જુઓ મિત્રો, આ છે જીરું. કેવું જીરું છે મિત્રો, કોમેન્ટ કરી નાખજો. જુઓ મિત્રો, તો હવે આપણે નીકળી જઈએ જઈએ બીજા ખેતરે. તો મિત્રો ફાઇનલી આપણે રસ્તાની અંદર જઈ રહ્યા છીએ. અને મિત્રો જે પણ કોઈ નવા હોય એ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો અને શેર કરી નાખો. અને મિત્રો આપણને થોડું થોડું અવાજ આવી રહ્યું છે કે આપણા ખેતરે ટ્રેક્ટર શેમાં ચાલુ છે. તો હું તમને બતાવી દઉં કે ટ્રેક્ટર શેમાં ચાલુ છે. તો મિત્રો બને રહો વિડીયોની અંદર. મિત્રો ફાઇનલી આપણે ખેતર આવી ગયા છીએ. જુઓ, આ છે આપણો ડેલો, એટલે કે દરવાજો. સામે દેખાયો અજમો, આ છે કોડે જીરો, સામે દેખો મકાઈ, ઘઉં, સામે આપણું ઘર. અને મિત્રો ટ્રેક્ટર ચાલુ છે, તમે ટ્રેક્ટર પણ બતાવી દઈએ. તો બને યાર વિડીયોની અંદર. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરે. આપણે આવતા હોય સીડી રામ્પ લઈ નાખ્યું છે અને હવે કાલે બાજરી વાવવાની છે. આજે બાજરી વાવવાનું કેન્સલ કર્યું. તો મિત્રો આવવાના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો અને શેર કરી નાખો જેટલો બને એટલો વીડિયો મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.